તો કેમ છો મિત્રો બધા, જય માતાજી. તો મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે હું બહુ દિવસ પછી વ્લોગ બનાવું છું. તો <clears throat> આજ આજે હું ઘરે છું, એટલે કેમ કે હું નોકરી કરવા જાઉં છું એટલે રજા વધારે મળતી નથી અમને. તો આજે હું ઘરે છું, કેમ કે વરસાદ બી બહુ પડ્યો છે. આજે વરસાદ બંધ થયો છે બહુ દિવસ પછી, કેમ કે જ્યારનો વરસાદ ચાલુ થયો છે ત્યારનો વરસાદ ચાલુ ચાલુ છે. તો ખેતરમાં પણ બહુ બધું ઘાસ ને બધું બહુ ઉગી ગયું છે ને થોડુંક નીંદાયું છે. હું તમને બતાવી દઉં કેવું છે નીંદું. તો તમે જોઈ શકો છો, આટલું આવું નીંદું છે, આવું નીંદી કાઢ્યું. તો હજુ બહુ બધું ખેતરમાં બાકી છે, હું તમને બતાવી દઉં ક્યાં સુધી થયું. તો હજુ તો આ સાઈડ આટલું બધું નીંદાઈ ગયું છે થોડુંક. તો હજુ આ સાઈડ આખું જ બાકી છે ને ઘાસ પણ મોટું મોટું થઈ ગયું છે. તો કપાસ નથી દેખાતા આમાં, કેમ કે વરસાદ જ નહીં બંધ થતો તો કપાસ કેવી રીતે નીંદવાના. તો પછી આજે વરસાદ બંધ થયો છે ને આખો અહીંથી લઈને આખો ત્યાં સુધીનો આખો એરિયો બાકી છે કપાસ નીંદવાનું. તો મોટું મોટું ઘાસ હતું તો પપ્પાએ થોડું ઘણું ઉખાડ્યું છે આગળ આગળ, કેમ કે હમણાં ખેતરમાં બધું ભીનું ભીનું છે એટલે નીંદવાનું તો મેળ પડવાનો નથી. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને બતાવું કેવું છે. તો ઘાસ તો બહુ મોટું થઈ ગયું છે, તો પપ્પાએ થોડું ઘણું આવું નીંદું. તો મોટું મોટું ઘાસ હતું તે ઉખાડ્યું છે થોડું ઘણું. હજુ પપ્પા પાણી પીવા ગયા છે તો આવશે પાછા થોડી વારમાં. તો કપાસ તો આપણા દેખાતા જ નથી જુઓ. તો વરસાદ જ એટલો પડે છે કે નીંદવાનો ટાઈમ જ નહીં મળતો. વરસાદમાં નીંદાય નહીં એકદમ, કેમ કે કીચડવાળું બધું ભીનું ભીનું બધું હોય એટલે ખેતરમાં ચલાય ના એવું ઘાટ હતો. ઘાસ પણ એટલું મોટું થઈ ગયું છે. તો હું તમને બતાવી દઉં કેવું છે લોકેશન. તો આ ખેતરમાં નીંદાયું છે ને આ ખેતરમાં નીંદું તે દિવસનો જ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, હું તમને બતાવું કેવું છે આ સાઈડ પણ. તો ચાલો મારા જોડે. આ સાઈડ પણ કપાસ સારા મોટા થઈ ગયા છે. આમાં નીંદાયું છે એટલે સારું દેખાય છે થોડુંક. ને આમાં તો પલા માર્યો હતો એટલે આમાં ઘાસ ઓછું ઉગ્યું છે, છે થોડું ઘણું પણ કપાસ એવું દેખાય છે બધું. તો આમાં તો આપણે ટ્રેક્ટર માર્યું હતું એટલે ઘાસ તો જો કેટલું મોટું હતું. તો આ આ ફાટ છે ને એમાં ટ્રેક્ટર ફેરવવું પડશે, કેમ કે આ એમાં તો નીકળે ને તો હજુ તો વાર લાગશે, કેમ કે આખું ખેતર ભીનું ભીનું થઈ ગયું એકદમ. એટલો વરસાદ પડ્યો ને કે નહીં પૂછો. હજુ આજે જસ્ટ આજે સવારે જ વરસાદ બંધ થયો છે, રાતે દિવસે પડપડ જ કરે છે. તો બધું કીચડવાળું થઈ ગયું છે. આ સાઈડ પણ બધું કીચડ કીચડ થઈ ગયું. હમ તો આવું છે લોકેશન. આ ખેતરમાં ઓછું ઘાસ છે, નીંદાવી દીધું છે એટલે કપાસ સારા દેખાય છે આમાં. આમાં સારો કપાસ છે એટલે વાંધો નહીં, પણ આ ખેતરમાં જો આપણે બહુ બધું નીંદવાનું બધું બહુ બાકી છે. તો ટ્રેક્ટર પણ હજુ મારવાનું છે, પણ કીચડમાં ટ્રેક્ટર તો મરાય નહીં. તો ડુંગરમાં જવાનો પણ વિચાર હતો, પણ હજુ ફ્રેન્ડ લોકો હજુ ફ્રી થયા ને એ લોકોને રજા નથી, તો એ લોકોને રજા પડશે એટલે અમે જઈશું ડુંગરમાં, તો એનો પણ વીડિયો બનાવશું. મસ્ત થઈ ગયું છે ડુંગરમાં લીલું લીલું. અને હવે વરસાદ જ આજે બંધ થયો છે એટલે બે ત્રણ દિવસ કોરું નીકળે પછી અમે જઈએ ડુંગરમાં. તો એક વ્લોગ બનાવીશ તમારા માટે. તો તમને બતાવી દઉં સાઈડ પણ પગ પણ આવા થઈ ગયા, બધું કિચડ કિચડ છે, એટલો વરસાદ પડ્યો છે ને એ પૂછો. તો હજુ તો આમાં નીંદું હતું, તો જસ્ટ થોડાક દિવસ નીંદું ને પાછું હવે ઉગી નીકળશે તો પાછું બીજી વાર નીંદાવવું પડે. તો કપાસ પણ આવા જો બહુ વરસાદ પડે ને તો કપાસ પણ આવા બગડી જાય, મરી જાય. એટલે અમુક જગ્યા હોય ને ત્યાં એવા મરી જાય કપાસ. તો બ્લોગમાં જોડાઈ રહેજો, હું તમને એક વસ્તુ બતાવીશ કે શું છે તે તમે જોઈ લેજો. તો મારા જોડે બ્લોગમાં જોડાઈ રહેજો. ચાલો મારા જોડે. તો આપણા ખેતરમાં એક અહીંયા કલમ રોપેલો છે કેરી, પણ હજુ એને મોટું થતાં વાર લાગશે. ત્યાં બી ત્યાં પણ છે. તો ચાલો હું તમને બતાવી દઉં કે શું છે તે. હું તમને બતાવી દઉં કેવું છે, ચાલો તો જોઈ લો. તો પપ્પાએ આ બધું ઉખાડ્યું છે, તો રસ્તા પર આવું બધું નાખ્યું ઘાસ ઉખાડી ઉખાડીને આવું થઈ ગયું છે બધું, બહુ ઘાસ છે. તો મેં તો આજે જ આટો મારવા આવ્યો છું, કેમ કે આપણે જઈએ છીએ નોકરી. હું તમને બતાવી દઉં કેવું છે એક વસ્તુ તે, ચાલો મારા જોડે. તો મિત્રો આ શું છે તમે જોઈ લો કે આ એના પગલાં છે. કોમેન્ટ કરજો કે આ એના પગલાં છે તે. તો તમને નજીકથી બતાવી દઉં કે આ શેના પગલાં છે, કોમેન્ટ કરો. અમારે એમણે તો આપણા ગામમાં પણ હવે શું કહે છે, ચિત્તો આવે છે, એટલે તમે તો શું કહેતા હશો, તમે કોમેન્ટ કરજો તમે ચિત્તાને શું કહો છો. તો કઈ સુધી આવ્યો છું તમને બતાવી દઉં. તો અહીં પગ પડ્યો છે, જો મોટા મોટા પગલાં છે. વાઘ હશે કે ચિત્તો હશે કે શું હશે? એમ તો અમારી બાજુ ચિત્તો કહે છે, પણ તમારામાં તો ગુજરાતીમાં તો દીપડો કહે, દીપડો. તો ઠેક આપણા ઘરે સુધી આવ્યો છે ચિત્તો.
હમ ચાલતો ચાલતો ત્યાં સુધી ગયો છે, ઠેક ઘરના નજીક સુધી આવ્યો છે દીપડો. પગના નિશાન છે. આ તો કીચડ હતું એટલે દેખાયું, બાકી ના ખબર પડતી. જોઈ શકો છો તમે, બહુ કીચડ થઈ ગયું, વરસાદ જેટલો પડે. તો અહીંથી લઈને ગામ બાજુ ગયો છે, હવે ખબર નહીં ક્યાં ગયો છે તે. પાછા આપણે એકવાર જઈએ પાછા ખેતરમાં. તો ચાલો મારા જો બ્લોગમાં. બહુ કીચડ છે, જો વરસાદ એટલો બધો પડ્યો છે ને કે ખેતરમાં પણ એટલું બધું કીચડ થઈ ગયું છે ને. તો કમેન્ટ કરજો કે શેના પગલાં હશે. મેં તો મને લાગે છે કે ચિત્તો જ છે, કે હવે રાતે આવે, હવે દિવસે થોડી આવવાનો, તો રાતે આમ આટો બાટો મરાવે, એમ કે કંઈ પશુ પક્ષી વસ્તુ મળી જાય તો પકડી લે. એમ તો અમારા ગામવાળાને પણ હવે કહું છું કે કે સાવધાન રાખજો ને ઘરે પણ જોજો. તો રાતે જોતું રહેવાનું કે આવું ચિત્તો બીત્તો આવી જાય તો એકવાર પકડાઈ ગયા ચિત્તાના મોઢામાં તો આપણે ગયા.
बात तो सही है। <laughs>
તો અમે તો મેં તો ઘરમાં ઊંઘું છું એટલે આપણને તો ખબર ના પડે. અમે સવારે ખેતરમાં આવ્યો ને ત્યારે તારે જોયું કે ચિત્તાના પગલાં છે. તો આ સાઈડથી હવે ખબર નહીં ક્યાં ગયો છે. હવે રાતે આ આ રસ્તે રસ્તે જ ગયો છે, કેમ કે આ ડુંગર છે ને એટલે ડુંગર વિસ્તારમાં રહેવાનો છે. તો જો ઘાસ જ એટલું બધું મોટું થઈ ગયું છે ને કે હવે ઉખાડતા ઉખાડતા થોડો ટાઈમ લાગશે. તો વ્લોગમાં જોડાયેલા રહીજો. બધે ઘાસ ઉગી ગયું છે. આજે તો આપણે ઘરે છે એટલે એક વ્લોગ બનાવી દીધો. હવે જો આવશે નાના વ્લોગ, મને હજુ ટાઈમ લાગશે મને. તો આપણે હજુ લીમડા બાજુ આવેલા છે. જો આ ખેતરમાં દવા છાંટી છે તો કેવું થઈ ગયું છે, આવું એકદમ બાળી મૂક્યું. તો આપણે તો દવા નહીં છાંટવાની, કેમ કે દવા છાંટવા જઈશું તો સીધા આપણા કપાસને અસર થશે, એટલે પછી આપણે તો નીંદાઈ જ દઈશું. નીંદવાનું અને નાનું મિની ટ્રેક્ટર વચ્ચે ફાટિયામાં ફેરવવાનું એટલે ઘાસ નીકળી જાય. તો આપણે આ ખેતરમાં તો ટેન્શન નહીં, જોઈ શકો છો ચોખ્ખું જ છે. ખાલી એકવાર આપણે ટ્રેક્ટર ફરશે એટલે ચોખ્ખું થઈ જશે.
બ્લર જેવું થઈ ગયું હતું. જો પેલો એક ત્યાં ઊંઘે છે. હવે શું કહેવાનું એને, તે કીચડમાં ઊંઘવાની મજા આવે? ઉપર મને પથ્થર એક મારવો પડે તો જ ભાગે, ભાગે ભાગવાનો. હવે પથ્થર બી મળતો નહીં યાર. એક નાનું પથ્થર મળ્યું છે. હે હે, જો આપણે વાઘને નહાડી દીધો. બહુ મોટો વાઘ હતો, હજુ નાહે છે ત્યાં. આપણે માર્યું નહીં પણ ખાલી ભગાડ્યો છે. એ આપણા કપાસનું નુકસાન થઈ ગયું ખબર. મારા પગ પણ કીચડવાળું થઈ ગયું બધા. હા, બધું સાફ કરવું પડે. પગ ઘરે જઈને પગ પગ બધું ધોઈ નાખશું. એટલે હવે ત્યાં ઊભો રહ્યો પાછો. ક્યાં આદમી હે ભાઈ, આદમી કાલા માણસ નહીં, પશુ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
છે ભાગતો નહીં ભાઈ, ભાગી જા ભાઈ. ને પાછો મારે પથ્થર લેવો પડે. જો હજુ તો અહીંયા જ છે, ભાગ્યો નહીં હજુ. હે ભાગી જા, હા ભાગ્યો ભાગ્યો ભાગ્યો, ભાગી ગયો. હા ભાઈ, તો બધું લીલું લીલું થઈ ગયું છે. ખાલી આ તો દવા છાંટી છે એટલે સૂકું થઈ ગયું છે. તો આપણું વાતાવરણ પણ આજે ખુલ્લું ખુલ્લું છે, વાંધો નહીં. તો આજે વરસાદ બંધ છે પણ કીચડવાળું બહુ છે, એટલે પણ વરસાદના કોઈ ઠેકાણા ના હોય, ગમે ત્યારે વરસાદ પડી જાય, બરાબર. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે ઘર બાજુ જઈએ, હવે હાથ પગ ધોઈએ, પછી મમ્મી ચા બનાવે તો ચા પી લઈએ, બાકી વાંધો નહીં, બેસી રહેવાનું. તો ચાલો મારા જોડે ઘરે. તો મિત્રો આપણે આવી ગયા છે ઘરે, એટલે ઘરે જ છે, પણ હવે હું તમને મારો એક મિની ફાર્મ હાઉસ બતાવું છું. તો જોઈ લો, આપણા ઘરે બહુ બધા ગુલાબ ખીલી ગયા છે. કેમ કે આપણા ઘરે ગુલાબનો બહુ શોખ છે. જો કેવા ગુલાબ ખીલી ગયા બહુ બધા. જાસૂદ પણ છે. આ આપણી કેરી પાંચ વર્ષ પછી લાગશે હજુ તો. તો ગુલાબ રોપવાનો બહુ શોખ હતો, તો ગુલાબ તો બહુ બધા લાગે છે. કેટલા બધા કાપી નાખ્યા. જો સાઈડ પણ છે, વ્હાઈટ પણ છે. વિડીયોમાં પણ સારું દેખાતું નહીં, થોડું ઘણું ચોખ્ખું દેખાય. અડધા ગુલાબ તો આવા થઈ ગયા વરસાદ પડી પડીને પીળા અને ખરી જવાના. અને આવું કંઈ લોકેશન છે આપણું. તો બીજું પણ બતાવી દઉં.
આપણો જાસૂદ મસ્ત છે. આ સાઈડ પણ આપણા ગુલાબો છે, બધા ગુલાબ ગુલાબ. આ સાઈડ પણ આપણા ગુલાબ વ્હાઈટ. આ આપણા લાલ, આજે આજે લાલ બહુ બધા ખીલી ગયા છે. કેટલા બધા છે જોનો, બહુ બધા લાલ છે. આપણું જમરૂક નહીં દેખાતું યાર. જમરૂક તો બધા ખાઈ ખાઈ નવરા કર્યા, પણ આ એક બચ્યું. વિડીયોમાં જોયું હશે ને, કયા જૂના વિડીયોમાં બહુ બધા હતા, પણ બધા ખાઈ ગયા. તો કંઈ મળ્યું નહીં ભાઈ. તો જો આપણો ઘરનું લોકેશન બધું ભીનું ભીનું થઈ ગયું. જો આ સાઈડ પણ પાણી ઉતરી ગયું, આ સાઈડ બધું એવું થઈ ગયું છે. ખાલી આપણી આ દિવાલ ખાલી બચી ગઈ છે. આપણી કેરી છે, હવે લાગશે હવે પાંચ છ વર્ષ પછી, હજી તો બહુ વાર છે. લગભગ મેરેજ બેરેજ થઈ જાય આપણે તારે. તો મારું મિની વાડી કેવી લાગી કોમેન્ટમાં કરજો, કોમેન્ટ કરી દેજો, કોમેન્ટમાં નહીં કરતા. આવું લોકેશન છે આપણું ઘરનું. તો હું હાથ પગ ધોઈ નાખું, જો કેટલા કીચડ છે. તમારા ભાઈને હજુ ગુજરાતી પાકી આવડતી નહીં, એટલે થોડું ઘણું દેશી ગુજરાતી છે આપણી, તો વાંધો નહીં. જો હજુ આ સાઈડનું આપણું લોકેશન બ્લર બ્લર કેમ થાય છે ભાઈ? આપણું પેલું ત્યાં બિલાડું શું કરે છે ત્યાં જોઈ લઈએ આપણે બિલાડાને શું કરે છે ઘાસમાં, શું કરે છે બિલાડું? ઓહો, બંને બાણ છે, બંને બાણ શું કરે છે અહીંયા ભાઈ? હા, એ એક અહીંયા બેઠું છે. ક્યા કર રહા હે ભાઈ? લે લે, કુછ ખા રહા હે, પતા નહીં ક્યા ખા રહા હે. કંઈ ખાય છે ખરું? કોઈ હશે? એક આયરો અહીંયા શું કરે? હમ બંને જણા રોજ જ ઘાસમાં પડી રહે ખાલી. આ બી વાઘ જ છે, કાળો વાઘ છે. આટલું બધું ઘાસમાં શું કરે? ચાલ લે, ચાલ મસ્તી કર, ચાલ ચાલ.
ચાલની ભાઈ, ચાલ ચાલ. ઘાસમાં શું કરે છે અહીંયા? ભાગ ચાલ. હમ બહાર નીકળી જાઓ. હા, બહુ મસ્તી કરે છે, પણ આજે મસ્તી નહીં કરતા. ચાલ તું બી ચાલ ભાઈ. તો અહીંયા શું કરે? તું બી ચાલ. ઘાસમાં કંઈ ચાવી રહે ને મસ્તી બધી નીકળી જાય તમારી. મમ કીચવાળા છે, બગડી જાય એ. ચાલો આપણે હાથ પગ ધોઈ નાખીએ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો, પગ ધોવા આવ્યો તો પણ પાણી પતી ગયું છે બધું, બધી ડોલો ખાલી થઈ ગઈ, આ સાઈડ પણ, આ સાઈડ પણ. તો ચાલો આપણે મોટર જ ચાલુ કરીને જોઈ લઈએ, પણ મોટર બી ચાલે છે કે નહીં ચાલતી જોઈ લેવા દો. ચાલુ કરીને જોઈ લઈએ. હા, આપણી ટાંકી પડેલી છે પણ હજુ કંઈ યુઝ નહીં કરતા. ચાલુ કરીને જોઈએ, લાઇટ આવે તો ઠીક છે, બાકી જય માતાજી. અલા ચાલુ થઈ ગઈ લા. ચાલ તો પછી આપણે પગ ધોઈ નાખીએ. ઓહો, પાણી ચાલુ થઈ ગયું. ફૂલ પાણી, ફૂલ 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 પાણી, ફૂલ. આપણે મોટરથી જ પગ ધોઈ નાખવાના. હમ પગ ધોવાનું કે મોટર ચાલુ કરતા હતા, તો બી ધોઈ નાખીએ આપણે. તો આપણે ડોલો પણ ભરી દઈએ. આ બધું ગંદુ ગંદુ કરી નાખ્યું. ફૂલ પાણી ફેંકે છે આપણે, જોઈ લો. બસ જા ભાઈ. હા, આ બાજુ યાર આવી ગયા બે જણા, પણ ભરી દઈએ, ડોલ ભરી દઈએ આપણે. ये अपना डोल भरने जा रहा हूँ, भर गया, આ બી ભર દઈએ. ચાલો ચાલો, પગ એક વાર પાછું ધોઈ નાખીએ. ઓહો, જો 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 જો, ચાલ ડોલ તો ભરાઈ ગયું. આ કેટલું પાણી છે જો ને, ફૂલ પ્રેશર આપણું, ફૂલ પાણી છે ભાઈ. ચાલો તો હવે આપણે ફટાફટ બંધ કરી દઈએ. તો બંધ કરી દઈએ હવે. તો મિત્રો આપણે પગ ધોઈ નાખ્યા, બતાવી દઉં. આવા ધોઈ નાખ્યા છે, ચોખ્ખા છે એમ તો. આપણી ગુલાબમાં શું છે ભાઈ, જોવા દે, કંઈ છે ખરું આમાં? ઓ ભાઈ, આ શું કરે છે ભાઈ અંદર? ભાઈનું ફોકસ જ નહીં થતું. બરે ફોકસ કરવા દે. લે પાછું બ્લર થઈ ગયું. થઈ ગયેલા ભાઈ, થઈ ગયેલા. હા, કઈ તો છે ભાઈ, કીડું છે, કીડું. ઉડા નાખવા દે. નિકલ રહા ભાઈ, નિકલા કે નહીં? હા, નિકલ ગયા. હમ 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 ઓકે ઓકે. તો બ્લોગમાં જોડા લેજો. તો હું જાઉં છું હવે ઘરે. તો તો મિત્રો હું હવે ઘરે આવી ગયો છું. તો મારો વિડીયો હવે બહુ લાંબો થઈ ગયો છે, તો હવે મને રજા આપો. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ ના ભૂલતા અને બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. તો નવા નવા આપણા વિડીયો આવશે. તો હમણાં વરસાદ હમણાં જસ્ટ આજે બંધ થયો છે, તો કોરું નીકળશે તો અમે ડુંગરમાં જઈશું, તો એનો પણ એક વ્લોગ આવશે. તો મારા ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. બધાને જય માતાજી. તો બાય બાય.